ભરૂચ તાલુકાના તવરા ગામે પરમ સલીલામાં નર્મદા નદીના કિનારે આવેલ મંગલમઠ ખાતે મંગલમઠના સ્થાપક પરમ પૂજ્ય મંગલદાસ સાહેબની આજે 33 પુણ્યતિથિ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંતો મહંતોએ પરમ પૂજ્ય મંગળદાસ સાહેબે તવરા ગામને મંગલમય કર્યું છે તથા મંગલદાસ સાહેબે કરેલા કાર્યોનું વર્ણન કર્યું હતું. સાથે જ તવરા મંગલમઠ ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી પધારેલા કબીર સંપ્રદ સંતો મહંતોએ મંગલદાસ સાહેબ એક પ્રખ્યાત કથાકાર પણ હતા, તેથી તેઓ અનેક સંતોને તેઓ સાથેનો અનેક અનુભવો થયા હતા, તેનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વર્તમાન મંગલમઠના સંચાલક પૂજ્ય ચેતનદાસ સાહેબ આવેલા સંતો મહંતોની સેવા પૂજા કરી અને ખૂબ જ મોટી સંખ્યામાં કબીર સાહેબના ભક્તો અને ખૂબ જ મોટી સંખ્યામાં તવરા ગામના ગ્રામજનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનો આવેલ ભાઈ બહેનોએ લાભ લીધો હતો.
પિતા પરમાત્માએ આપણા પર અપાર દયા કરી, કૃપા કરી અને આ સંસારની અંદર એવો મનુષ્ય દેહ આપણને આપવામાં આવ્યો છે. અને એટલે તુલસીદાસ મહારાજ કહે છે આપણને કે બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ હી ગાવા, સાધન ધામ મોક્ષ કરી દ્વારા, જેહી તે લોક પરલોક સવારા. તુલસીદાસ મહારાજ કહે છે કે આપણે બધા બહુ ખૂબ ખૂબ ભાગ્યશાળી છે આ સંસારની અંદર, કે જે મનુષ્ય દેહ આ સંસારની અંદર પ્રાપ્ત કર્યો છે અને એ દેવતાઓ કરતા પણ અતિ દુર્લભ છે, એવું સદગ્રંથો અને સંતો મહાપુરુષો આ જગતની અંદર આપણને કહે છે. અને આ સાધન વડે આ સંસારની અંદર મોક્ષ પ્રાપ્ત કરી શકીએ, મુક્તિ પ્રાપ્ત કરી શકીએ અને આ લોકને પણ સવારી શકીએ અને આપણો પરલોક પણ સુધારી શકીએ આ સંસારની અંદર. અને એવા મંગળદાસ સાહેબે આ લોકને પણ સુધારી દીધો છે એમનો અને પરલોક પણ સુધાર્યો છે. ત્યારે આપણે બધા એમના સાનિધ્યની અંદર અહીં બેસી અને એવા સંતો મહાપુરુષોના દર્શનનો, સત્સંગનો અને સેવાનો લાભ લઈ રહ્યા છે. એટલે આ સંસારની અંદર મનુષ્ય જન્મ અને મોક્ષનું દ્વાર કહેવામાં આવ્યું છે. એટલે અમારા ભજનદાસજી સાહેબ થયા, એમને સુંદર એક ભજનની અંદર આપણને ઉપદેશ આપતા કીધું છે કે મોઘું મોક્ષનું દ્વાર આવ્યું જાણજો રે.
પણ રહેશે. આવી આપણી ગુરુ ગાદી વચનશીલ ગાદી છે અને એ ગુરુ ગાદી પ્રત્યે પરમ પૂજ્ય મંગળદાસજી સાહેબ ખૂબ સમર્પિત રહ્યા છે, સેવા ભાવી રહ્યા છે ને એના પ્રતાપે આજે મંગળદાસજી સાહેબનો પણ આ જગતમાં જય જયકાર થાય છે. માટે વધુ ન કહેતા એવી આપણી બોધ આપે છે આપણને આપણા ગુરુ સંતો, તો આપણા દીકરા દીકરીઓ, યુવાન છોકરાઓને સરસ સંસ્કાર પણ અવશ્ય આપવાના. એક નાની વાત કરીને હું પૂર્ણ કરીશ કે આજનો સમય ખૂબ પરિવર્તનશીલ સમય છે. આપણને નાના બાળકો ખૂબ સુંદર સુંદર લાગે, રૂપાળા પણ લાગે.
હવે આપણે નાના બાળકને જોઈએ એટલે આપણને સારું નામ પણ યાદ આવે કે આને મને સારું નામ આપવું છે. હવે કોઈ નાના બાળકને ખરાબ નામ તો આપે ના. માટે આપણા ઘરે નાનું બાળક જન્મે તો આપણે નામ આપી દીધું કૃષ્ણ. કૃષ્ણ નામ તો આપ્યું, પણ મોટો થઈને કંસ જેવો થયો એની શું ગેરંટી? કેમ કે આ કળિયુગ છે. હમણાં ધૂળેટી ગઈ, હોળી પણ ગઈ, તમારા દીકરાને નામ આપી દીધું પ્રહલાદ, પરંતુ મોટો થઈને હિરણ્યકશ્યપ જેવો થયો એની શું ગેરંટી? માટે જેવું નામ આપવું છે એવા સંસ્કાર પહેલા આપો, એવું ગુરુ સંતોએ કીધું છે. નામ આપી દેવાથી કંઈ સંસ્કાર એવા પ્રગટ થશે એવું નથી. માટે આપણે સત્યના પંથ ઉપર ચાલીએ છીએ તો આપણે પૂર્ણ જાગૃતતાની સાથે સત્યને પકડી રાખવાનું છે ને એ જ સાહેબનો ઉપદેશ છે. ત્યારે વધુ ના કહેતા ગુરુ દરબાર અને ગુરુ સંત સદગુરુ પરમાત્માના આપ સૌ હરિભક્તોને ખૂબ ખૂબ આશીર્વાદ.